મિત્રો, આજે 9:30 વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ઢવાણા ગામે જે ટ્રેક્ટરની દુર્ઘટના બની છે, જે ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાયું છે, જે મિત્રો તણાયું છે અને ચારેક લોકોને બચાવી લેવામાં આવ્યા છે, બાકીનાની શોધખોળ ચાલુ છે. એસડીઆરએફની ટીમ જે છે એને રવાના કરી દેવામાં આવી છે. અહીં ઢવાણા ગામે જે છે આવવા માટે રવાના થઈ છે. પરંતુ મહત્વની મિત્રો વાત એ છે કે ટ્રેક્ટરમાં કેટલા લોકો સવાર હતા, ટ્રેક્ટર ક્યાંથી ક્યાં જતું હતું, આ જે કંઈ ઘટના નજરે જોનાર અને ટ્રેક્ટરની સાથે હતા અને પાણીનો પ્રવાહ વધુ હતો એટલા માટે થઈ અને જે વ્યક્તિ ટ્રેક્ટરમાંથી ઉતરી ગયા હતા એ આપણી સાથે છે. આપણે થોડીક તેઓ પાસેથી માહિતી મેળવીએ અને ખરેખર આખી શું ઘટના બની હતી અને કેવી રીતના આખી જે કંઈ ઘટના બની હતી એ આપણે તેઓ પાસેથી જ માહિતી મેળવી. તમારું નામ શું?
મારું નામ મેહુલ.
મેહુલભાઈ, ઢવાણા ગામના જ છો?
હા, હું આ ગામનો જ છું.
મેહુલભાઈ, કેટલાક વાગ્યાનો આખો આ બનાવ છે?
6 થી 7 વાગ્યાનો. હા, 8:30નો.
8:30 વાગ્યાનો, એટલે 9 વાગ્યાની આસપાસનો બનાવ છે.
હા, એ.
વરસાદ ચાલુ હતો?
ના, બંધ હતો.
ઘટના શું બની હતી? પરિવાર કોણ હતા? કેટલાક લોકો ટ્રેક્ટરમાં સવાર હતા અને ટ્રેક્ટર કોનું હતું એ કંઈ ખબર?
ટ્રેક્ટર અમારું હતું પોતાનું.
તમારું જ. એટલે એ બધા પરિવારજનો નવા ઢવાણા ગામના છે કે આ જ ગામના હતા?
હા, એ બધા નવા ગામના ઢવાણાના હતા ને બે અમારા જણ હતા.
બે તમારા હતા. તો પછી અહીંયા આગળ એના હગાવાલાને કોઈને મળવા આવ્યા હતા કે હળવદ ગયા હતા અને પછી અહીંયા આયાનો ઓકરો આવી ગયો એટલે ગામમાં અટવાઈ ગયા હતા જૂના ગામમાં?
એ બધા મહેમાન હતા નવા ગામના.
નવા ગામના હતા.
હા, અને ટ્રેક્ટર અમારું હતું પોતાનું, અને એક અમારા ડ્રાઈવર હતો ને એક અમારા મોટા ભાઈ હતા.
તો પછી તમારા એક ભાઈ હતા ને ડ્રાઈવર હતો. તો પછી તમને કહેવા માટે આવ્યા હતા કે ભાઈ આમાં ગામ અમને ઉતારી જાવ, પાણીનો પ્રવાહ વધુ છે કે એવું કઈ?
હા, આમાં ગામના પાણી આવી જતું હતું કે ઉતારી જાવ અમને કે.
એ નહીં, તમે કીધું ને મહેમાન હતા, તો એ આ ગામના જ હતા કે નવા ઢવાણાના હતા?
એમાં એ 5-6 જણા આ ગામના હતા, નવા ગામના, બીજા મહેમાન હતા.
એમના ઘરે મહેમાન આવ્યા છે, આઈટમ આઈટમ હતી એટલે.
હા, એ મહેમાન આવ્યા હતા.
બરોબર.
હા,
ટ્રેક્ટરમાં ક્યારે બેઠા હતા અને કેટલાક લોકો અંદાજે હતા
લોકો બધા થઈને 25 જેવા લોકો હતા, બધા થઈને બેઠા હતા.
ટ્રેક્ટરમાં?
હા
એમાં બાળકો અને મહિલાઓ હતી?
હા, બધા હતા, બાળકો હતા.
બાળકો હતા, મહિલા હતી, પુરુષ હતા.
હા, પુરુષ હતા ને મહિલા હતી. અને બાળક
તો પછી ટ્રેક્ટર અહીંયાથી ઉપડ્યું ત્યારે કેટલા લોકો હતા?
અહીંયાથી ઉતર્યું હતા અને તો 10-15 જણા જ હતા, બીજા તો અહીંયાથી ચડ્યા હતા.
એટલે અહીંયાથી નવું ગામ કેટલું થતું હોય છે?
નવું ગામ આ રહ્યું.
આને ઓકરો કોક, નદી કોક, શું કહો?
નદી,
શું આને કઈ નામથી ઓળખે કઈ?
કંકાવટી નદી હતી ઓળખે.
કંકાવટી નદી તરીકે તમે ઓળખો. તો પછી ટ્રેક્ટરમાં તમે અહીંયાથી નીકળ્યા એટલે 15 લોકો હતા, પછી બીજા વરી પાછા ગામના હતા ને અહીંયા કાંઠે ઊભા હતા, એટલે એમને એવું થયું ટ્રેક્ટર જાય તો આપણે પણ બેસી જઈએ.
હા, એમ કીધું કે બે છે અમે.
બરોબર. એટલે બધા ટ્રેક્ટરમાં બેસીને સામે ક્રોસ કરી રહ્યા હતા. તમે ત્યારે ટ્રેક્ટરમાં જ હતા?
ના, હું ટ્રેક્ટર અહીં ઉતરી ગયો હતો. મેં ના અહીંયા જ ઉતર્યો હતો અને મેં પોતે ના જ પાડી હતી, રવા દો ટ્રેક્ટર નો જ કાઢતા, ટ્રેક્ટર નીકળશે નહીં હું હારું.
ક્યાં ઉતર્યા તમે? હા,
તે કે ના, એ બે બે ભાઈ કે જવા દો કે નીકળી જાય છે કે.
બરોબર. એ ઓલા અંદર બેઠા હતા એમને કીધું કે જાઓ દો, નીકળી જાય છે.
હા, એ કે જવા દો, નીકળી જાય છે કે.
બરોબર. એટલે
તે અમારા મોટા ભાઈએ જવા દીધું મને કે તાર ન જાવ, હું જવા દઉં.
અને તમે આ કાંઠે જ ઉતરી ગયા અહીંયા જ?
હા, કાંઠે જ ઉતરી ગયો.
બરોબર. હા હા.
આ જ જગ્યા ઉપર?
આ જગ્યામાં ઉતરો.
તમારી નજરની સામે ટ્રેક્ટર પલટી મારી ગયું?
આ નજર સામે જ તે.
હા હા.
પાણી ચાલતું હતું ને એ પલટી મારી ગયું ડાયરેક્ટ.
એટલે આમ સીધું ખેંચે જ ગયું કે ધીમું ધીમું આમ?
એ મોયલા ટાયર ઉતરી ગયા હતા અને પછી વાંચી લારું પલટી જ માર્યું ડાયરેક્ટ.
હા હા.
લારું આમ ડાયરેક્ટ પલટી મારી દીધું.
એ તમારી નજરની સામે તમે બધું જોયું?
આ નજરની સામે જ તે.
અહીં કે અમને જાણવા મળી હમણાં અધિકારીઓને એવું કહે છે કે ભાઈ 17 લોકો હતા, અમુક એમ કે 20 હતા, કારણ કે તમે ટ્રેક્ટરમાં સવાર હતા અને પછી પાણીનો પ્રવાહની વધુ હતો એટલે તમે કીધું કે હું અહીંયા ઉતરી ગયો એટલા માટે.
હા, ટ્રેક્ટર મેં ઊભું રાખી દીધું.
એટલે જે કાંઈ ઘટના આખી બની એ બધી તમારી નજરની સામે બની?
હા, નજરની સામે બની.
હા હા.
અહીંથી તો ઉતારી દીધા બધાને. મેં કીધું ઉતરી જાઓ, કીધું અહીં કોઈ હવે, કીધું આગળ ન જવા દેતા. તે કે ના, કે જવું જ છે અમારે, કે વહી જઈશ હું, ટ્રેક્ટર નીકળી જાય છે. તે કીધું જવા દઉં. તે મારા મોટા ભાઈ કે હું જવા દઉં તો ઉતરી જાય.
બરોબર. એટલે તમે નહીતર તમે જ હાંકતા હતા એવું હતું?
હા, નકર હું પોતે જ આગતો હતો.
બરોબર. તો મિત્રો આ જે કંઈ આખી ઘટના જે છે મિત્રો, એ ઘટના બની હતી એ નજરે જોનાર જે ટ્રેક્ટરના જે કંઈ એમનું ટ્રેક્ટર છે એમણે જ આખી વાત કરી કે 15 લોકો, 15-16 લોકો ગામમાંથી હતા, બાકીના અહીંયાથી ચડ્યા હતા, એટલે 20થી 25 જે લોકો છે મિત્રો એ ટ્રેક્ટરમાં સવાર હતા અને એમની નજરની સામે જે કંઈ આખી ઘટના છે, આખી દુર્ઘટના છે, આખી દુર્ઘટના સર્જાઈ છે. સ્થાનિક તરવૈયાઓ જે છે મિત્રો એ મોરબીની ફાયરની ટીમ હોય કે પછી એ હળવદની ટીમ હોય, એ આયા છે. અહીં કલાકથી દોઢ કલાકનો સમય થઈ ગયો છે, અત્યારે 12 વાગ્યા જેવો સમય છે, પરંતુ એ જે કંઈ તપાસ અત્યારે મિત્રો કરે છે તો એ કાંઠે ઊભા છે બધા, કારણ કે પાણીનો પ્રવાહ છે એટલા માટે થઈ અને અંદર જઈ શકતા નથી. બધા અત્યારે રાહ જોઈને ઊભા છે કે એસડીઆરએફની ટીમ આવે કે પછી એનડીઆરએફની મિત્રો ટીમ આવે, એની રાહ જોઈને જે છે એ બધા લોકો ઊભા છે કે ક્યારે આવે. જે કંઈ લોકો, એક વ્યક્તિ તો કંઈક એ સામે કોણ એ કોક બાવરો પકડીને ઊભા છે પાણીની વચ્ચે, એ કોણ છે?
એ મારા ભાઈ, મોટા ભાઈ.
એ વાત થઈ એમની યાર, કઈ અવાજ સંભળાય તમને?
હા, અવાજ સંભળાય છે. એ પોતે ઇન્કોના નાકાના હે ને, એ અવાજ સાંભળે એ કે હે.
હે એવું કે ને ફોનમાં વાત થઈ ને?
હા હા, વાત થઈ, ફોનમાં વાત થઈ. એક ભાઈ જડે અહીંયા હે ને એક ભાઈ નીકળી ગયા કહેવાય.
ઓકે, તો એક નીકળી ગયા એટલે કુલ 4 નીકળ્યા એવું કહે છે.
એક નીકળી જાય. હા, ડ્રાઈવર અમારો એક નીકળી ગયો, એ હામા કાંઠે હે, નહીં તો બહાર જ છે, દુકાને જ છે ને. એ અમારા ભાઈ રહ્યા ને એ બાવરા વચ્ચે વચ્ચે.
ઓકે, તો આ જે કંઈ આખી ઘટના છે મિત્રો એ નજરે જોનાર જે ટ્રેક્ટરના માલિક છે એમની પાસેથી આપણે જાણી કે ખરેખર આખી શું ઘટના બની છે. અને એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમો જ્યારે અહીંયા આવશે, જ્યારે તપાસ કરશે, જ્યારે લાપતા જે લોકો બન્યા છે એની શોધખોળ કરશે અને ત્યાર પછી ખરેખર સાચો આંકડો શું છે એ બહાર આવશે. હાલ અત્યારે 20, 25, અમુક 17 કે છે, અમુક 8 કે છે, પરંતુ ખરેખર સંખ્યા જે છે મિત્રો એ વધારે હતી. આભાર મિત્રો.